ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગની દુર્ઘટના અંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે પ્રાથમિક માહિતી મુજબ આ ઘટનામાં 18 મજૂરોના મૃત્યુ થયા છે. લાયસન્સ વિના ફેક્ટરીમાં ફટાકડા સ્ટોરેજ કરાયા હતા અને આ ઘટના બની છે. હાલ જિલ્લા તંત્ર સાથે 8 એમ્બ્યુલન્સ, ડોક્ટર્સની ટીમ, 7 ફાયર બ્રિગેડની ટીમ અને 4 જેસીબી કામે લાગી ગયા છે.
તાત્કાલિક વ્યવસ્થા માટેના જે પણ જરૂરી પગલાં હતા એ વહીવટીતંત્રએ ભર્યા છે અને ત્યાં પહોંચી પણ ગયા છે. કામગીરી અત્યારે ચાલુ છે. લગભગ 22-23 લોકો એની અંદર હશે એવો એક અંદાજ મળ્યો, એટલે 18 જેવા મૃત્યુ થયા અને 5 જણા ઇન્જર્ડ છે. એમાંથી 3 જણને પાલનપુર અને 2 જણ ડીસા ખાતે હાલ સારવાર અર્થે છે. જે પણ કોઈ એના નીતિ નિયમો છે એ પ્રમાણેની ત્યાં સગવડોનો અભાવ જોવા મળતા એને રિન્યૂ નહોતું કર્યું, પરંતુ રિન્યૂ ન કરવા છતાં પણ ત્યાં આગળ ફટાકડાનો જથ્થો રાખતા આ પ્રકારનો બનાવ નોંધાયો છે. એલર્ટ પણ જારી કરી દીધા છે, જેથી કરી અને ક્યાંય ભાગવાનો પ્રયાસ કરે તો સીધા હાથમાં આવી શકે.